નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ખેરગામ તાલુકાના આછવણી, બહેજ, ખેરગામ, વાઉવાડ ગામના વિવિધ ડામર રસ્તાઓનું ગણદેવી મત વિસ્તારના ધારાસભ્ય નરેશભાઈ પટેલ, નવસારી જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન બાલુભાઈ પાડવી, આરોગ્ય સમિતિના ચેરમેન સુમિત્રાબેન ગરાસિયા, આછવણી પ્રગટેશ્વર મહાદેવ મંદિરના ધર્માચાર્ય પ્રભુદાદા, માજી જિલ્લા પંચાયત પ્રમુખ ભીખુભાઈ આહિર, ખેરગામ તાલુકા ભાજપ પ્રમુખ લીતેશભાઈ ગાવિત, તાલુકા પંચાયત પ્રમુખ રાજેશભાઈ પટેલ, મહિલા મોરચાના પ્રમુખ જિજ્ઞાબેન પટેલ, સરપંચો સહિત ગામના અગ્રણીઓની ઉપસ્થિતિમાં આછવણી આહિર ફળિયાથી પ્રગટેશ્વર મહાદેવ મંદિર થઈ આછવણી જામનપાડા મુખ્ય રસ્તાને જોડતો ડામર રસ્તો રૂપિયા એકવીસ લાખના ખર્ચે તમામ ડામર રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખેરગામ તાલુકામાં સત્તર કરોડથી પણ વધુના ખર્ચે ડામર રસ્તાઓનું નવીનીકરણ કરવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ વિસ્તારના લોકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો.
ખેરગામ તાલુકાની અંદર દરેક ગામોને આવરી લઈને વિવિધ પ્રકારના કામોનું ભૂમિપૂજન થયું છે. લગભગ સત્તર કરોડથી પણ વધારે રૂપિયાની રકમના કામો આજે અમે એકદમ વિધિવત રીતે ભૂમિપૂજન કરીને કામની શરૂઆત કરવા જઈ રહ્યા છે. થોડા દિવસ પહેલાં એક સાયન્સ કોલેજ ત્રેવીસ કરોડ રૂપિયા, આદર્શ નિવાસી શાળા પણ ત્રેવીસ કરોડ રૂપિયાની હતી અને ખેરગામમાં મુખ્ય રોડથી લઈને અન્ય રોડોનું પણ અમે ભૂમિપૂજન કરેલું હતું. આમ જોવા જઈએ તો ખેરગામ તાલુકો નાનો હોવા છતાં આપણી ગુજરાત સરકારે, ખાસ કરીને મુખ્યમંત્રીશ્રીએ આ તાલુકા ઉપર ખૂબ પ્રેમ રાખીને આપણા આદરણીય પાટીલ સાહેબનો પણ સહયોગ છે, પોતાનો સંસદીય વિસ્તાર છે અને ખૂબ મોટા પ્રમાણમાં કામો થઈ રહ્યા છે, ખૂબ સારો વિકાસ થઈ રહ્યો છે. આ ખેરગામ તાલુકાની એક નવી રજૂઆત પણ છે કે જે ડ્રેનેજ સિસ્ટમ છે એક વ્યવસ્થિત રીતે, કારણ કે વર્ષો જૂનો પ્રશ્ન છે, એને સારી રીતે સરકાર કોઈ બી રીતે ઉકેલે એ પ્રકારની જે લાગણી અને માંગણી છે એને હું ચોક્કસ સરકારમાં પણ એની રજૂઆત કરીશ, કારણ કે એ પણ ત્રણ ચાર કરોડ રૂપિયાથી પણ વધારે રૂપિયા ખર્ચાય તો જ આ સક્સેસ આપણે જઈએ એ પ્રકારની આ યોજનામાં લેવું પડશે. તો હું ખેરગામના લોકોને ખાતરી આપું છું, આવનારા દિવસોમાં એમાં પણ આપણે આગળ વધીશું અને જે કંઈ ભૂમિપૂજન થયા છે એની ગુણવત્તા જળવાય એવું ચોક્કસ એજન્સી અને આરએનબી ઉપર હું ભરોસો રાખું છું. ધન્યવાદ.
જી. ભારત માતા કી જય. આ આ સરકારની અંદર હું જોતા આવ્યો છું ત્યારે દેશની અંદર, ગામની અંદર અને ખૂણે ખાંચે પણ રસ્તાનો જબરજસ્ત વિકાસ થઈ રહ્યો છે. અને જો દેશને આગળ લાવવો હોય તો પહેલું કામ રસ્તાનું છે, રસ્તાનો વિકાસ છે, અને તો જ હરીફરી આજુબાજુનું વાતાવરણ જોઈને આગળ પ્રગતિ કરી શકે. તે બદલ અહીં આજે પ્રગટેશ્વર મહાદેવના બોર્ડ પાસે અને એ રસ્તો અહીં અમારા માનનીય લોકલાડીલા ધારાસભ્ય નરેશભાઈ પટેલના સ્વહસ્તે અને માજી અમારા ભાજપના પ્રમુખ ચુનીભાઈ તથા નવા વરાયેલા ભાજપના પ્રમુખશ્રીના અને અહીંના કોન્ટ્રાક્ટર, એસઓ બધા તમામ અધિકારી સહિત અહીં ખાતમુહૂર્ત થયું છે. અને એ ખાતમુહૂર્ત થયું તેની હાથે અમને ખૂબ અમારા ફળિયાને, અમારા ગામને ખૂબ હાર્દિક આનંદ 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 અને આવા કામ કરતા રહે એવા ભગવાનને પ્રાર્થના હું છું. ઓમ નમઃ શિવાય.
Hitesh Patel, Jansakshi news, Khergam.